આજે નડિયાડ નગરપાલિકાના જે અઢારસો છછઠમાં અસ્તિત્વમાં આવી હતી અને સમગ્ર દેશના જૂનામાં જૂની જે નગરપાલિકાઓ એમાં નડિયાડ નગરપાલિકાની ગિનતી છે અને જ્યારે અત્યારે મહાનગરપાલિકા અસ્તિત્વમાં આવી ગઈ છે તો આજ સોળા મહિના દિવસે દેશ વિદેશમાં રહેતા નડિયાડના બધા નગરજનોને હું શુભેચ્છા પાઠવું છું કે આપણે નડિયાડ મહાનગરને સુંદર હરિયાળું અને સ્વસ્થ નડિયાદ તરીકે કેવી રીતે વિકસિત કરીએ આમાં બધાને સહયોગની જરૂર પડશે તો માટે પણ બધાને આહન મ્યુનિસિપાલિટી બન્યા પછી આ પ્રથમવાર અહીંયા એક ઝોનલ ઓફિસ ચાલુ કરવામાં આવી છે આ દેખાય છે ફાયર બ્રિગેડ સ્ટેશન છે એ સૌથી મોટું ફાયર બ્રિગેડ સ્ટેશન બન્યું છે પાછળ સ્ટાફ ક્વાર્ટર્સ છે અને અહીંયા ઝોનલ ઓફિસની અંદર ડેપ્યુટી કમિશનર બેસવાના છે અને આ એરિયાની કમ્પ્લેન અહીંયા જ લેવાય એ રીતનું આયોજન છે અને સાથે સાથે આજે સ્થાપના દિવસ નિમિત્તે મહાનગરપાલિકા દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ પણ યોજવામાં આવ્યો છે અને એની અંદર બ્લડ કલેક્શન પણ કરવામાં આવી રહ્યું છે આમ તો કમિશનર શ્રી અને કલેક્ટર શ્રી બંને સ્થાપના દિવસ નિમિત્તે ખૂબ મોટા કાર્યક્રમો રાખ્યા હતા સાંસ્કૃતિક પ્રોગ્રામ પણ રાખ્યા હતા અને એક ભવ્ય રીતે નડિયાદ ડેની ઉજવણી કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું પણ સંજોગો વસાદ જે પાકિસ્તાન સાથે ટેરેસ્ટ એટેકના કારણે જે વોર થઈ અને એના કારણે આ પ્રોગ્રામ આપણે બંધ રાખી ને આ વખતે નાના પાયે આ પ્રોગ્રામ કરવામાં આવ્યો છે પણ આવતા વર્ષે આ સ્થાપના દિવસે ભવ્ય પ્રોગ્રામ યોજાય એવું અગાઉથી પ્લાનિંગ કરવામાં આવશે